હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાંથી ભારે વરસાદને પગલે ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે જૂનાગઢના વંથલીના આગાહીકાર રામણીક વામજાની આગાહી સામે આવી છે. તેમના અનુમાન પ્રમાણે તેમ ગુજરાતમાં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. રામણીક વામજાએ સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ક્યાં ગરમીનો પ્રકોપ વધશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રામણીક વામજાએ જણાવ્યું કે 3થી 9 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત ભાદરવામાં અતિ ભારે ગરમી પણ પડી શકે છે. તો જ્યાં મિત્રો, જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ જણાવ્યું કે 13થી 15 સપ્ટેમ્બર ગાજવીજ સાથે વરસાદ થશે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. 21થી 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં 2થી 7 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. ભાદરવામાં ગરમીનો પ્રકોપ પણ વધી શકે છે. તો જ્યાં મિત્રો, તેમણે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરી છે. આગાહીકાર રમણીક વામજાએ મોટી આગાહી કરી છે કે ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાન સરહદ પર વિસ્તારમાં પણ વધારે રહી શકે છે. તો જ્યાં હા મિત્રો, વંથલીના આગાહીકારની વરસાદ અંગેની આગાહી પ્રમાણે ગુજરાતના ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર છે. તેમણે કહ્યું કે નવરાત્રિના છેલ્લા નોરતાઓમાં પણ વરસાદ થશે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદ થશે. નવરાત્રિમાં પણ ગરમીનો પ્રકોપ વધારે રહી શકે છે. તો જ્યાં હા મિત્રો, તેમણે જણાવ્યું કે દિવાળીના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રિના ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પણ પડી શકે છે. આગાહીકાર રમણીક વામજાએ કહ્યું કે ભાદરવામાં સાપ વીંછીનો ઉપદ્રવ વધી શકે છે. પાસોતરો વરસાદ પણ જોરદાર હશે. કેટલાક ભાગોમાં લીલો દુકાળ પણ પડી શકે છે. ખેડૂતોને ઘાસચારો સાચવીને રાખવા અપીલ કરવામાં આવી રહી છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.